હલચલ ભારતમાં આપનું સ્વાગત છે ભાવનગર ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા હડતાલને લઈને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું ગુજરાત રાજ્યના આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા રાજ્યના પંચાયત વિભાગના વર્ગ ત્રણના એમ પીએચ ડબલ્યુ એફએચ ડબલ્યુ એફએચએસ તેમજ ટીએચએસ ટીએચવી અને જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ બહેનોને ટેકનિકલ કેડર સમાવેશ અને ગ્રેડ પે તેમજ ખાતાકીય પરીક્ષા રદ કરવા જેવી બાબત તેમજ સ્ટાફ નર્સ પંચાયત કેડરના નાણાકીય અને વહીવટી પડતર પ્રશ્ન પગલે સરકારને દસ માર્ચ સુધી પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આજથી અચોક્કસ મુદતની હડતાલની શરૂ થઈ છે જેના ભાગરૂપે આજે મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું રિપોર્ટર આશીષ પરમાર ભાવનગર રણજીતસિંહ ચાર મોરી પ્રમુખ ભાવનગર જિલ્લા આરોગ્ય કર્મચારી મહાસંઘ પ્રમુખ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ અમારા ગુજરાત રાજ્યના પંચાયત વિભાગમાં ફરજ બજાવતા વર્ગ ત્રણના એમપીએચ ડબલ્યુ એમપીએચએસ એફએચએસ જિલ્લા કક્ષાના અને તાલુકા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ અને બહેનો અમારી મુખ્ય માંગ સરકારીમાં છેલ્લા બે વર્ષથી ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે છે જે સરકારે આજ દિન સુધી બે વર્ષથી અમારી અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ ઠોસ નિર્ણય ન આવતા ના છૂટકે અમે પાંચ ત્રણ બે હજાર પચીસના રોજ માસિયલ ધરણા આપેલા તેમાં પણ કોઈ યોગ્ય નિરાકરણ ન આવતા આજે સત્તર ત્રણ બે હજાર પચીસથી ગુજરાત રાજ્યના અમારા આ ચાર કેદરના અંદાજીત પચીસ હજાર કર્મચારીઓ અને ભાવનગર જિલ્લાના સાડી સાતસોથી આઠસો કર્મચારી ભાઈઓ બેનો અચોક્કસ મુદત નહીં અમારી મુખ્ય માંગ ટેકનિકલ ગ્રેડ પે અને તે અંગેનો જીઆર ઠરાવ ગ્રેડ પે આ બાબતે અમારા એમપીએ ડબલ્યુ ડબલ્યુ આખા ભારત દેશમાં ગુજરાત સૌથી નીચો ગ્રેડ પે અમને આપે છે જે એમપીએફ ડબલ્યુ એફએ ડબલ્યુના ઓગણીસોથી અઠ્યાવીસોની અમારી માગણી છે એમપીએચએસ એફએચએસની ચોવીસો હાલ મળે છે જે અમારી બેતાલીસોની માગણી છે સરકારશ્રીએ તેર ત્રણ બે હજાર તેવીસના રોજ આ અંગેનો ગત હડતાલના અનુરૂપ સીએમ સાહેબથી ચાલેલી ફાઇલની અંદર જે કમિટી રચી એની કમિટીનો અહેવાલ પણ સરકારમાં આરોગ્ય વિભાગમાં તેર ત્રણ બે હજાર તેવીસના રોજ રજૂ થયો એને એક વર્ષ થયું તો વિલંબ આ માટે અમારે ક્યાં હડતાલ કરવી છે અમે ફિલ્ડના કર્મચારીઓ છીએ ટેકનિકલ ગ્રેડ પેના અહેવાલો રજૂ થયા છે અમારે ખાતાકી પરીક્ષા જુઓ તો ખરા પ્રથમ હુદ્ધો ઉચ્ચતર પગાર ધોરણ અને પ્રમોશન માટે ખાતાકી પરીક્ષા બે વર્ષ થઈ ગયા તો અમારા કર્મચારીઓ ધીરજ રાખી છે બે વર્ષથી શાંતિ પકડી છે અને અમે એ માગણી કરી છે કે અમારી ખાતાકી પરીક્ષા પંચાયત વિભાગે જે નિયત કરેલી છે એ સંત રદ થાય અને ચાર ત્રણ બે હજાર ત્રેવીસની અગ્ર સચિવ સાહેબ આરોગ્યની મિટિંગમાં જ અમે કન્વિન્સ થયા છે કે ભાઈ અમે કરીએ છીએ એ કામગીરી ટેકનિકલ ધ્યાને લઈ અમારી પરીક્ષા લઈ લો અને એ દરમિયાન અમારા કર્મચારી ભાઈઓ બહેનોને શરતી ઉભો અને પ્રમોશનો આપી દો અમારે ક્યાં કાંઈ વાંધો છે એટલે આ પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થઈ જાય અને ટેકનિકલ ગ્રેડ પે બાબતનો ઠરાવ આપી દો બરાબર આખા ગુજરાત ગુજરાતમાં ફક્ત ને ફક્ત ભારતમાં ફર્સ્ટ નંબર ઉપર છે આરોગ્યની સેવામાં અને એનો ગ્રેડ પે સૌથી નીચો આ કયો ન્યાય ભારતના કોઈ રાજ્યમાં ઓગણીસોથી નીચે નથી ઓ એમાં અઠ્યાવીસો બેતાલીસો બાવનસો સુધીના ગ્રેડ પે છે અમે તો ફક્ત અઠ્યાવીસો માગ્યો છે તો સરકાર જલ્દી આના જીઆર ઠરાવ કરે તો અમારે હડતાળ ક્યાં કરવી ડર સત્તર ત્રણ આજ બે હજાર પચીસના રોજ આખા ભારત ગુજરાતના તમામ કર્મચારીઓ જોડાઈ ચૂક્યા છે અને અમે આગામી કાર્યક્રમમાં વ્યક્તિગત કર્મચારી અમારો મુખ્યમંત્રી સાહેબને આવેદનપત્ર દેવા આપશે પોતાની માંગણી અનુરૂપ એવા કાર્યક્રમો અને છતાં જો જલદ કાર્યક્રમો આપવાની જરૂર પડશે અત્યારે અમે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરી રહ્યા સરકારે આજે એક મેસેજ છે મને કદાચ સાંજની બેઠક આપી છે મને હું જવાનો છું ગાંધીનગર ખાતે હાલ હું ભાવનગરથી મારા જિલ્લામાંથી બોલું છું પણ એમાં શું નિર્ણય આપે તે જોઈશું અને નહીતર અમારી કમિટી નિર્ણય લઈ અને આગળના કાર્યક્રમો આપશે ગુજરાત કમિટી